સુરત પોલીસ કમિશનર અને ઝોન થ્રી ડીસીપીની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. એક પોઈન્ટ ઇઠ્યોતેર કરોડનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરાયો. મહિધરપુરા, ચોક બજાર, લાલગેટ, કતારગામ અને સિંગણપોર પોલીસ દ્વારા વિવિધ ગુનામાં રિકવર કરવામાં આવેલ મુદ્દામાલ કોર્ટ કાર્યવાહી બાદ પરત કરાયો. મોબાઈલ ફોન, વાહનો, સોના ચાંદીના ઘરેણાં અને હીરાનો મુદ્દામાલ પરત કરી મૂળ માલિકોના ચહેરા પર ખુશી લાવવાનો શહેર પોલીસે કર્યો પ્રયાસ. કાર્યક્રમમાં Police Commissioner Anupamsinh Gehlot, Joint C P Wabang Jamir, D C P Raghav Jain, A C P L B Zala સહિત પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ રહ્યા હાજર.
આજે સર્વપ્રથમ તો આ તહેવારોના સિઝન ચાલી રહી છે ત્યારે આપણા સુરતવાસીઓના દીપાવલી અને એડવાન્સમાં બધા દીપાવલીના, નવ વર્ષના, ધનતેરસના, ભાઈ બીજના ખૂબ ખૂબ શુભકામનાએં. અને સાથોસાથ આપણા surat શહેર અ, એક એવા શહેર છે જ્યાં બધા કોમના લોકો, બધા જ્ઞાતિના લોકો જો એક સાથે ભાઈચારામાં રહીને જો એ શહેરના આગળ વિકાસમાં સતત જો એ એકબીજાના મદદ કરતા રહે છે. અને ત્યારે જ અ, પોલીસના અમે વાત કરીએ કે પોલીસ આ બધા કામ કેમ કરી શકે છે જો એ, કારણ કે તમારા બધાના લીધે ખૂબ સારા જો તમે લોકો એકબીજા સાથે મળીને રહો તો કાયદાના વ્યવસ્થા જાળવવામાં જો આપ બધા મદદ કરો છો પોલીસના, ત્યારે જ અમે લોકોનો જો ટાઈમ, વધુ ટાઈમ અમે લોકો એવા જો ચોરોને પકડવામાં, આ બધાનો જો મુદ્દામાલ ગયેલા હોય એના શોધવામાં, અમારી ટીમો બહાર મોકલવામાં, રાત દિવસ મહેનત કરીને જો એ આ બધાના જો જીવનના જો અ, વસ્તુઓ જો ખરીદી કરી, દાગીના હોય, ગાડી હોય, ઘર હોય, આપના જો દા- બીજા કોઈ મોબાઈલ હોય અથવા કેશ હોય, જેટલા બી ગયા હોય એના અમે લોકો શોધીને લાવી શકીએ. અને નામદાર કોર્ટમાંથી પરમિશન લઈને તમે આજે તેરા તુજકો અર્પણ અ, આપના છે તો આપના અર્પણ કરીએ. આ કાર્યક્રમ હેઠળ આપના બધા અમે અર્પણ કરીએ. અત્યારે શક્ય બને છે જ્યારે આખા વર્ષ આપ લોકો જો એ પોલીસને મદદ કરતા હોય છો, તો એના માટે તો સર્વપ્રથમ હું surat શહેર પોલીસ વતી આપ બધાના ખૂબ ખૂબ આભારી છીએ કે આપ લોકોના સહકાર બદલ.